નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જો આજે આપણે આ સુરતની અંદર સાયન્સ સેન્ટરની અંદર પહોંચી ગયા છીએ. તો મિત્રો, બના રહેજો મારી સાથે, આપણે જઈએ ત્યાં અંદર અને તમને આના વિશેની માહિતી આપવાનો છું. તો મિત્રો, બના રહેજો મારી સાથે, એની મુલાકાત આપણે લઈએ છીએ અને જઈએ મિત્રો આપણે અંદર. તો આવું કંઈક લાગે છે આખું સાયન્સ સેન્ટર જે છે અને જઈ રહ્યા છીએ આપણે અંદર. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે જોઈએ છીએ સાયન્સ સેન્ટરની અંદર શોની ટિકિટ છે, આ બધી તમને માહિતી આપવાનો છું, તો બન્યા રહેજો મિત્રો. તો જો મિત્રો, આવું કંઈક અંદરથી આપણને લાગી રહ્યું છે આ સાયન્સ સેન્ટર. જો સામે આપણને ખોજ પણ લખેલું છે અને આવું છે આ સાયન્સ સેન્ટર, આપ જોઈ રહ્યા છો એ. તો મિત્રો, આપણે જઈએ અંદર અને અહીંયા એક પૃથ્વીનો ગોળો પણ આપણને મૂકવામાં આવેલો છે. આ બધું આપણે જોવાનું છે મિત્રો, અને આની ટિકિટ પણ આપણે લઈ લઈએ. એ ટિકિટનું આખું કાઉન્ટર છે, એ પણ જોવાનું છે. જોઈએ મિત્રો આપણે ત્યાં અને તમને માહિતી આપવાનો છું આ બધી ગેલેરીઓ વિશેની. જોઈએ મિત્રો. જો મિત્રો, આપણે કાઉન્ટર ઉપરથી ટિકિટ લઈ લીધી છે અને 120 રૂપિયાની ટિકિટ તમને પડશે અને બંનેની ટિકિટ તમને સાથે મળી જશે. તો તમે અંદર આવશો એટલે આ રીતના અહીંયા જે બધું તમને જોવા મળશે, આપ જોઈ રહ્યા છો. તો આ રીતના આખો એનો મેપ છે. જો મિત્રો, આખો 3D map આપણને અહીંયા બતાવેલો છે સાયન્સ સિટી માટે. આ રીતનું આખું આપણને આ જોવા મળે છે. એ મિત્રો, આપણે શરૂઆત કરીએ છીએ અને આ બધી એની ગેલેરી છે, અહીંથી આપણે જવાનું છે. તો મિત્રો, આ રીતનું આખું સાયન્સ સેન્ટર છે એ સુરતનું તમને જોવા મળે છે. જે મિત્રો, આપણે અલગ અલગ ગેલેરીની અંદર અને એની મુલાકાત આપણે લઈએ છીએ. તો બન્યા રહેજો મિત્રો મારી સાથે, બતાવું છું તમને આગળ બધું, એના વિશેની માહિતી તમને આપવાનો પ્રયત્ન કરીશ.
તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ પહેલી ગેલેરીની અંદર અને અહીંયા તમને ખૂબ જ અવનવા એવા પ્રયોગો વિશેની જાણકારી મળશે. તો આપ અહીંયા આ બધા પ્રયોગોને જોઈ શકો છો. તો અહીંયા જુઓ, એક રિંગ ટાઈપનું આપેલું છે. આવા તો ઘણા બધા પ્રયોગો મિત્રો, અહીંયા 10થી 15 જેવા એ વિજ્ઞાનના પ્રયોગો અહીંયા તમને જોવા મળશે. તો એની નીચે લખેલું પણ હશે મિત્રો, એ આપ વાંચી શકો છો અને એના પ્રયોગ વિશેની જાણકારી લઈ શકો છો. તો મિત્રો, આ બીજી ગેલેરી જે છે અવકાશની છે મિત્રો. અહીંયા અવકાશને લગતા તમામ એ ઉપકરણો પણ મૂકેલા છે. ત્યાં કયા કયા સાધનો વપરાય છે એ તો અહીંયા જે તમે જોઈ રહ્યા છો એ ખોજ મિત્ર છે. તો આ ખોજની અંદર પણ ઘણી બધી વિગતો મૂકેલી છે. અને અહીંયા તમે જુઓ, આ માનવીની ઉત્ક્રાંતિ એ ક્યાંથી થઈ છે ત્યાંથી શરૂ કરીને એ બતાવવામાં આવેલું છે. તો જો આ ખોજ મ્યુઝિયમ, મેં અગાઉ વાત કરી એમ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા મિત્રો વાયરસ જે શરીરની અંદર ફેલાય છે એના પ્રકારો અને એ ક્યાંથી ફેલાય છે અને કઈ રીતના ફેલાય છે એની તમામ માહિતી અહીંયા આપણને મૂકેલી જોવા મળશે. તો જો આ રીતનું આખું આપણને એ વાયરસનો આકાર જે છે એ આપણને જોવા મળે છે, જે આપ જોઈ રહ્યા છો એ રીતના. અને અહીંયા આપ જે જોઈ રહ્યા છો એ અહીંયા મૂકેલા છે મિત્રો, વાયરસ એના કઈ રીતના ફેલાય છે, કઈ રીતના એનાથી ઇન્ફેક્ટેડ વ્યક્તિ થાય છે એ બધી જ વિગતો તમે અહીંયા જોઈ શકો છો. અને અહીંયા એવા એ ગોઠવેલા પણ છે, જેથી કરીને તમે અહીંયાથી બધી જ માહિતી લઈ શકો છો. તો જો આ ટાઈપનું કંઈક અહીંયા આપણને જોવા મળે છે અને આ રીતનો એનો આકાર હોય છે, આપ જે અહીંયા જોઈ રહ્યા છો એ રીતના મિત્રો. તો ખૂબ જ સરસ મજાનું આ ગેલેરી પણ આપણને જોવા મળે છે. આ ખોજની અંદર મિત્રો તમે આવશો એટલે ત્યાં આપણને આ મૂકેલું તમે જોઈ શકશો. અને અહીંયા લખેલું પણ હોય છે મિત્રો, અહીંયા પ્લે કાર્ડ પણ મૂકેલા છે, એની મદદથી આપ એ ઘણી બધી જાણકારી પણ એ લઈ શકશો. તો જો આ રીતનું આખું આપણને કોમ્પ્યુટરની અંદર પણ એ બતાવવામાં આવેલું છે. એક સૂક્ષ્મદર્શક યંત્ર પણ મૂકેલું છે, જેની મદદથી તમે આ બધા વાયરસ એ અલગ અલગ જોઈ શકો છો. એવા અહીંયા ચિત્રો પણ મૂકેલા આપને એ જોવા મળશે. તો મિત્રો, ખૂબ જ સરસ મજાની આ પણ ગેલેરી એ આપણને જોવા મળે છે. જો અહીંયા આપણને એના આકાર થકી એ મૂકેલું આપણને જોવા મળે છે. વાયરસ કેવી રીતે જીવંત બને છે એના વિશેની સંપૂર્ણ જાણકારી જે છે એ અહીંયા આપણને મૂકેલી જોવા મળે છે. તો આ રીતનું કઈ રીતના ફેલાય છે મિત્રો, તો જો અહીંયા એ મચ્છર મૂકેલા છે અલગ અલગ, એટલે ટૂંકમાં એના જે પ્રકારો જે છે એના વિશેની માહિતી. અહીંયા ચામાચીડિયાથી પણ વાયરસ ફેલાય છે એ રીતના. અને અહીંયા જો આપ એ મોઢાથી એ છીંકથી મિત્રો, એ જો અહીંયા એની લાઇટ થકી આપણને જોવા મળે છે કે એ રીતના એટલે દૂર સુધી આપણો વાયરસ એ કોઈપણ વ્યક્તિ સુધી જઈ શકે છે. તો એ રીતના અહીંયા બધું મૂકેલું આપણને જોવા મળે છે. તો મિત્રો, આ બધી માહિતી તમે ત્યાંથી લઈ શકો છો અને એના વિશેની જાણકારી આપ ત્યાં મેળવી શકો છો. તો મિત્રો, આપ ચોક્કસથી અહીંયા આવી શકો છો અને આ બધી માહિતી લઈ લેજો મિત્રો. તો મિત્રો, વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા